અત્રેના તાલુકાના છલાળા ગામે રેશન કાર્ડ ધારકો દ્વારા જે બલાળા ગામે જથ્થો લેવા જવા બાબતે જે વિરોધ દર્શાવેલ છે, એમાં હકીકત એ રીતની છે કે અગાઉ છલાળા ગામે શાહ ધનગૌરીબેનના નામે દુકાન ચાલુ હતી અને જેમને વૃદ્ધાવસ્થાના કારણે તેઓ આ દુકાન ચલાવવા માટે સક્ષમ ન હોવાથી આ દુકાનનું રાજીનામું આપેલ હતું અને આ દુકાન રાજીનામું આપતા બંધ પડેલ હતી, જેથી હંગામી રીતે આ દુકાનનો ચાર્જ છે તે બલાળા ગામના દુકાનદાર ને આપવામાં આવેલ હતો અને ત્યારથી આ દુકાન ચાર્જમાં ચાલતી હતી. પણ સરકારશ્રીની સ્થાયી સૂચના અનુસાર કોઈ પણ દુકાન લાંબો સમય સુધી ચાર્જમાં ચલાવી શકાય નહીં, જેથી સરકારશ્રીના તારીખ 26/8/2015ના પરિપત્રમાં જે જોગવાઈઓ કરેલી છે તે મુજબ બંધ પડેલ દુકાનની વસ્તી સને 2011ની સ્થિતિએ જો 3000 ઉપર હોય તો ત્યાં નવી દુકાનની જાહેરાત બહાર પાડી અને નવી દુકાન ખોલવાની રહે. પરંતુ છલાળા ગામે 2011ની વસ્તી પ્રમાણે ત્યાંની વસ્તી 2398 જેટલી હતી, જેથી ત્યાં નવી જાહેરાત બહાર પાડી શકાય તેમ નહોતું. બીજી વસ્તુ કે જો બંધ પડેલ દુકાનની 3 કિલોમીટર ત્રિજ્યામાં અન્ય કોઈ દુકાન આવેલી હોય, ન આવેલી હોય, 3 કિલોમીટર ત્રિજ્યામાં કોઈ દુકાન ન આવેલી હોય તો આ ગામની અંદર ગામમાં જ વિતરણ થઈ શકે અને લોકોને 3 કિલોમીટરથી વધારે અંતર કાપી અને અન્ય જગ્યાએ જથ્થો લેવા ન જવો પડે તે માટે ગામે જ બ્રાન્ચ એપીએસ આપણે ખોલવાની રહે. પરંતુ છલાળા ગામ અને બલાળા ગામ વચ્ચેનું અંતર 3 કિલોમીટરથી વધારે ન હોવાથી જે બલાળા ગામે છલાળા ગામે આપણે બ્રાન્ચ એપીએસ બનાવી શકીએ તેમ ન હતું, જેથી છેલ્લે આપણા માટે એ દુકાન મર્જ કરવાની રહે અને સરકારશ્રીની જોગવાઈ મુજબ આ દુકાન નિયમોનુસાર બલાળા ગામમાં મર્જ કરવા અંગેનો હુકમ કરવામાં આવેલ છે. આ હુકમ નિયમો અનુસાર અને સરકારશ્રીની જે પરિપત્રિત સૂચનાઓ છે એનો એ મુજબ કાયદેસર રીતે કરવામાં આવેલ છે. જે બાબતે છલાળા ગામના આગેવાનોને આ બાબતે અત્રેથી અમે વારંવાર સમજૂત કરવા માટેના પ્રયત્નો કરેલા છે અને ફરીથી આપના માધ્યમથી પણ અમે અપીલ કરીએ છીએ કે લોકો પોતાનો જે જથ્થો છે મળવાપાત્ર એ જથ્થો મેળવી લે સત્વરે, જેથી જથ્થો લેપ્સ ન થાય.